હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શિવના ભૈરવ અવતાર વિશે વાત કરીશું. એકવાર ભગવાન શંકરની માયાથી પ્રભાવિત થઈને બ્રહ્મા અને વિષ્ણુ સ્વયંને શ્રેષ્ઠ માનવા લાગ્યા હતા, ત્યારે જ ત્યાં ભૈરવ રૂપમાં ભગવાન શિવ પ્રગટ થયા. શિવ મહાપુરાણમાં ભૈરવને ભગવાન શંકરનું પૂર્ણ રૂપ જણાવવામાં આવે છે. ભૈરવ અવતારની કથા આ પ્રકારે છે. એકવાર ભગવાન શંકરની માયાથી પ્રભાવિત થઈ બ્રહ્મા અને વિષ્ણુ પોતાને શ્રેષ્ઠ માનવા લાગે છે. આ વિષયમાં જ્યારે વેદોને પૂછ્યું ગયું ત્યારે તેણે શિવને સર્વશ્રેષ્ઠ તથા પરમ તત્વ કહ્યું, પરંતુ બ્રહ્મા અને વિષ્ણુ તેની વાતને ખંડન કરી દીધી. ત્યારે તે ભગવાન શંકર પ્રગટ થયા. તેને જોઈને બ્રહ્માજીએ કહ્યું કે ચંદ્રશેખર, તમે મારા પુત્ર છો, આથી મારા શરણમાં આવો. બ્રહ્માની એવી વાત સાંભળીને ભગવાન શંકરને ક્રોધ આવી ગયો. તેને ક્રોધથી તે એક તેજપુંજ પ્રગટ થયો અને ત્યાં એક પુરુષ દેખાયો. ભગવાન શિવે તેને પુરુષાકૃતિથી કહ્યું કે કાળની ભાંતિ શોભિત થવાને કારણે તમે સાક્ષાત કાલરાજ છો. તમારાથી કાળ પણ ભયભીત રહેશે. આથી તમે કાલ ભૈરવ પણ છો. મુક્તિપુરી કાશીનું આધિપત્ય તમને સર્વદા પ્રાપ્ત રહેશે. તે નગરીના પાપીઓનું શાસન પણ તમે જ કરશો. ભગવાન શંકરનું આ વરદાન પ્રાપ્ત કરી કાળ ભૈરવે પોતાની આંગળીના નખથી બ્રહ્માનું માથું કાપી લીધું. ભગવાન શંકરનો આ અવતાર આપણને અવગુણોનો ત્યાગ કરવાનું શીખવાડે છે. ભૈરવ વિશે પ્રચલિત વાત છે કે એ અતિક્રોધી, તામસિક ગુણોવાળા તથા મદિરાનું સેવન કરનાર છે. આ અવતારનું મૂળ ઉદ્દેશ છે કે મનુષ્ય પોતાના બધા અવગુણ જેવા કે મદિરાપાન, તામસિક ભોજન, ક્રોધી સ્વભાવ વગેરે ભૈરવને સમર્પિત કરી પૂર્ણ ધર્મમય આચરણ કરો. બોલો જય ભોલેનાથ. મિત્રો, તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you, thank you for watching.